60 રૂપિયા ખાલી, 60, 60 રૂપિયા બોલ બાકો, 60, 60 રૂપિયા, 60, 61, 61 રૂપિયા, 61, 61, 60 નીચે કાંઈ નહીં આવે 62, 63, 64, 65, 66, 67, 68, 68 રૂપિયા, 68, 68 રૂપિયા, 68, 68.
હવે હજુ આગળ રાખ પછી આમાં આમ નો કરવાનું હોય. હાલો બા હાલો.
69, 69 રૂપિયા, 69, 69 ને 69.
ના સારું છે આ, તને પછી ટાઈટ થાય પછી છેલ્લે.
ચાર વાર યાર, 69 રૂપિયા.
હાલો બા, કેટલી છે? આ 27 મૂકો, 27.
અરે રાખી દેવા યાર કુમાર, હું તું યાર.
હારે લખી નાખો, હાલો.
યાર વાર છ ઠેલે હારે ભાઈ.
ક્યાં છે?
અહીંયા 70 રૂપિયા મૂકું ભાઈ તના. 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 61, 62, 63, 64, 65, 60, 67, 68, 69, 70, 71, 71 રૂપિયા, 71, 71 રૂપિયા બોલ ભાઈ કોઈ, 71, 71 રૂપિયા, 71, 71, 71, 71 રૂપિયા, 71, 71 રૂપિયા સબાઈ કોઈ, 71, 71.
રાજુભાઈ.
ત્રણ વાર બે સર એક ઓલા ભાઈ કેમ એમ તું આવવાનું છે એ બે.
હાલો સાહેબ, 24 ટેલી મૂકો.
કેટલા?
26 ચાલો.
50 રૂપિયા ખાલી, 50, 50 રૂપિયા, 51, 52, 53, 54, 55, 56, 57, 58,
સારું છે
ઉભો ઉભો ઉભો, બોલજો બોલજો.
58 ને ત્રણ વાર એ બી 58.
સાહેબ. અહીંયા કાચ થેલી મૂકી દેજો ની પાછળ છે.
ભાઈ 70 કોઈના? 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 62, 62 રૂપિયા, 62, 62, 65, 65, 67, 68, 70, 71, 72, 73, 74 રૂપિયા, 74, 74.
એક મિનિટ ભાઈ, જોઈ લેવા દો હવને. મગનભાઈ આવી ગયા છે.
ત્રણ વાર યાર 74 રૂપિયા.
ચલો, ફૂલ પડી 50 રૂપિયા.
50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, 50, 50, 50, 50, રૂપિયા, 50.
હાલો ભાઈ, 11 થેલી છે, 11 11 બાપુ.
તો તમે રાવા દો ભાઈ. 50, 51, 52, 53, 54, 56, 57, 68, 102, 4, 64, 64 રૂપિયા, 64 ને 65, 65, 60, 67, 68, 68 રૂપિયા, 68. ત્રણ વાર યાર 68 રૂપિયા.
કેટલી થેલી છે?
60, 67, 68, 70, 71, 72, 73, 73, 73 રૂપિયા, 73, 73 રૂપિયા, 73, 74, 74 રૂપિયા, 74 ને
કોરો માલ છે આ તો. હા,
75.
75, 75 રૂપિયા, 75, 75, 76, 76 રૂપિયા, 77 રૂપિયા, 77, 78, 78 રૂપિયા, 78, 78
75.
હાલો ભાઈ, કોરું છે.
રૂપિયા, 78.
કેટલી હતી?
ત્રણ વાર કૃષ્ણપુર 78.
એ ચામુંડા,
હમ
એ બા, કેટલી હતી તારી?
થેલી બોલતો ભાઈ.
ઈ 18 હતી. હા, 36.
આનો શું ભાવ છો?
600 રૂપિયા લો ભાઈ કોઈના.
સુપર માલ છે, હાલો.
બારિયા
ઠીક ને ભાઈ હવે.
50 રૂપિયા.
ભાઈ ભાઈ ફાયરિંગ નો સમય વે.
150, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, 50 રૂપિયા બોલ ભાઈ. 150, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 150, 50 રૂપિયા, 50, 50, 50 રૂપિયા, 51, 51 રૂપિયા, 51, 51 રૂપિયા, 52, 53, 53, 54, 55, 56, 57, 58, 58 રૂપિયા, 58, 58 રૂપિયા, 58, 59, 60, 102, 4, 5, 5, 8, 67, 68, 68 રૂપિયા, 68, 68, 68 બારિયા, 68, 71, 71 રૂપિયા, 71, 71 રૂપિયા, 171 રૂપિયા, 72, 72, 73, 74, 75, 76, 76 રૂપિયા, 76, 76 રૂપિયા, 76,
એકો પચાસ, એકો પચાસ. ઉભા રહેજો સાહેબ, સારું છે ભાઈ, માલ તો જોવો તમે. હાલો ને ભાઈ, સારું છે. ઉભા રહેજો સાહેબ, હાલો ને ભાઈ, સારું માલ તો જોવો.
76,
હાલો ને ભાઈ.
75, 78, 79, 80, 80.
ભરતભાઈ. હાલો ને ભાઈ, સારું છે.
ત્રણ વાર.
આ ભાઈ ક્યાં ગયો?
56, 64 રૂપિયા, 64, 65, 67, 67, 68, 68, 69, 70, 70, 71, 72, 72 રૂપિયા, 72, 72, હા, 72 રૂપિયા, 72, 73, 73 રૂપિયા, સુમારો 75, 76, 77, 78, 80, 82, 85, 86, 88, 88, 88 રૂપિયા, 88, ખાલી 88, 89, 90, 91, 92, 95, 96, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 1, 1 રૂપિયા, 1, 2, 3, 4, 6,
ખાલી છે ભાઈ હવે.
લાવો ઠેલી.
7, 8, 9, 10, 10 રૂપિયા, 110,
એમ નહીં આવે તમ તારે. હારું સારું સારું છે.
10, 11, 11 રૂપિયા, 11 ને
સારું છે ભાઈ મનુભાઈ.
સુપર માલ છે.
2, 3, 5, 64 રૂપિયા, 64.
બસ
હા, એ અલગ પાડવા પડશે. 64, 64 રૂપિયા, 64, 64 રૂપિયા, 65, 65 રૂપિયા, 65, 66, 67, 68, 69, 69 રૂપિયા, 69 ને 70, 70 રૂપિયા, 71, 71 રૂપિયા, 71, 71, 71 ને ત્રણ વાર.
હાલો 17 થેલી મૂકો, હાલો ભાઈ.
રૂપિયા 50, 50 રૂપિયા, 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 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 62, 63, 64, 65, 65 રૂપિયા, 65, 66, 67, 68, 68, 68, 69, 69 રૂપિયા, 69 ને 70, 70 રૂપિયા, 70, 71, 71, 71 ને 71 રૂપિયા, 71, 71 રૂપિયા, 71,
ઉભો રહેજો ભાઈ. અરે સારું છે હો ભાઈ.
ખાલી 71 નાખો, 71, 72, 72 રૂપિયા, 73, 73 રૂપિયા, 73, 74, 74,
હાલો સાહેબ, 29 ઠેલી, હાલો સરસ રૂપિયા, હાલો ભાઈ.
29 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, 50. એ તને હારે રે ને ભાઈ, તને લાય એમ કોનો છે? 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 112, 3, 16, 5, 65 રૂપિયા, 65.
ઉભા રે, હાલો ને ભાઈ.
ત્રણ વાર એ બી 65 રૂપિયા.
એક તોડી નાખો છે લોડિંગ માલે તમને.
50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, ખાલી 50 રૂપિયા, 50, 51, 51 રૂપિયા, 51, 51 રૂપિયા, 51, 51, 52, 53, 54, 55, 56, 57, હા, 57, 57 રૂપિયા, 57, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 64, 64 ને ત્રણ વાર રાજ 64 રૂપિયા.
64 રૂપિયા.
121, 21 રૂપિયા, 21, 21 રૂપિયા, 121, 21 રૂપિયા, 121 રૂપિયા, 121,
હાલો ભાઈ, સારું છે.
21 રૂપિયા, 121, 21,
હાલે ભાઈ.
22, 23, 24, 25, 25, ત્રણ વાર.
હાલો ભાઈ.
54, 56, 57, 112, 62 રૂપિયા, 62, 62 ને 62, ત્રણ વાર એ બી 62 રૂપિયા.
ઉભા રહો, ઉભા રહો.
એ ડીઆર કેટલી છે?
70 70 એ આ ઓસે નહીં લાવો.
એ ભાઈ ઉભો રહ્યો, પેલા ઓલો એ ભાઈ પેલા ઓલો જવાબ આવી આવ્યો તો ઓલો વકલ.
કયો કયો કીધું? આવી ગયો.
પૂછે છે, પૂછે છે.
એમ ન જોઈજો મારે ઈ વસ્તુ ખોટી છે.
હજી ભાઈ.
70 રૂપિયા 70, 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 71, 71 રૂપિયા 71, 71 રૂપિયા 71, 71 રૂપિયા 71, 71, 72, 73,
હાલો ભાઈ, છેલ્લો વકલ છે હો. ઉભા રહેજો સાહેબ.
હા, એ ઓછે નહીં જાય.
73. હું આના 200 વાળું છે.
તો ડાયરેક્ટ એસી જ મૂકી દો ને, ખાલી ખોટું બોલવું નહીં.
74, 74 રૂપિયા 74, 75, 76, 77, 77 રૂપિયા 77, 78, 78, 79, 79, 80, 81, 81 રૂપિયા 81, 81 રૂપિયા 81.
હાલો, એક જ હરખું છે તમ તારે બધું જવાબદારી વાળું છે.
મરજે ભાઈ, ફોન રિંગ શરૂ થાય.
એમ એ પેલા તમારે સાંજે ઓર્ડર લઈ લેવાનો ભાઈ.
તો મારે ફોન કરવો હોય તે.
તો તૈયાર કરી નાખજો.
81 રૂપિયા 81, 81, 82, 83,
83.
તારે તો રાજ
83, 83 રૂપિયા 83, 84, 84, 85, 86, 87 રૂપિયા 87,
હાલો ભાઈ, સારું છે ભાઈ,
88.
88 રૂપિયા 88, 88 રૂપિયા 88, 88, 89, 89, 89
કેમ કરવું છે આ?
સારું છે ભાઈ, એક
રૂપિયા
90 કરો ભાઈ.
જ હરખો છે માલ, જવાબદારી વાળો.
90 રૂપિયા 90, 90 રૂપિયા 90, 90 રૂપિયા 91, 91 રૂપિયા 91, 91 રૂપિયા 91,
તું 200 માં લેતો હોય
92 કરી નાખો હાલો.
92,
તારે 90 ની રાજ
હા, ફોન ઉપર તો છે પણ હવે
જો માલ તો જોવો તમે,
માલ જો સાહેબ.
92 રૂપિયા 92, 92 રૂપિયા 92, 92, 93,
93 કરો ભાઈ, હાલો.
માલ જોવો તમે.
94, 95, 96, 96 રૂપિયા 96, 96, ત્રણ વાર મોરાની 96 રૂપિયા 196.
હા, પણ એ નાખતા હતા ને પાછા એમ મને ફોન આવ્યો કે તમે રવિવારે હું બીજા
હાલો ભાઈ, 25.
25 થઈને 160 રૂપિયા મનુભાઈ. કેમ?
હાલો મનુભાઈ,
21 રૂપિયા 21, 21, 25, 25, 26, 27, 28, 30, 31, 31 રૂપિયા 131, 31,
25 કરી નાખો હાલો તો પછી. બસ બસ હવે.
સારું છે.
32, 33, 35, 37, 37 રૂપિયા 37,
સાઈઝ તો જોવો, કલર જોવો તમે.
37 રૂપિયા 38, 39, 41, 42, 42 રૂપિયા 142, 42 રૂપિયા 42, 42, 43, 43, 43 રૂપિયા 43, 43 રૂપિયા 143, 44, 44, 45, 58, 47, 48, 48, 148, 148, 48 ને
ઉભા રહેજો સાહેબ. બારિયા સારું છે. 25 છે, ઉભા રહેજો સાહેબ.
મિસમ કેટલા હતા ભાઈ?
ફોન કર્યો આગળ.
52.
ધીમા બાબા, હાલો. બાલિયા ધીમા બાલિયા.
બારિયા
દિવ્યા હું કામ બંધ કરે?
111, 11 રૂપિયા 25, 25 રૂપિયા 25, 25 રૂપિયા 25, 25 રૂપિયા 25, 25 રૂપિયા 125, 25 રૂપિયા બોલ બાકી 126, 26 રૂપિયા 26, 26
25
ભલે ભાઈ, સારું ચાલ ને.
126, 26 રૂપિયા 26, 26 ને 27, 27 રૂપિયા 27, 27, 28, 28,
28 કરો ભાઈ, હાલો. 28.
હે કાલો હાલો.
29 એક કરીએ.
29, 30, 31, 32, 33, 34, 35, 5 રૂપિયા 135.
બસ.
કનુભાઈ બોલો 135 ને.
તાજ વાળું છે.